વલસાડના મદનવાડમાં જર્જરિત શ્રી કૃષ્ણ કોમ્પ્લેક્સની બાલ્કની ધરાશયી, એક વૃદ્ધા ઈજાગ્રસ્ત થયા. વલસાડ શહેરના મદનવાડ વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના સર્જાતી રહી ગઈ. છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં ઉભેલા શ્રી કૃષ્ણ કોમ્પ્લેક્સના એપાર્ટમેન્ટની બાલ્કની અચાનક ધરાશાયી થતાં ભારે દોડધામ મચી ગઈ હતી. આ ઘટનામાં એક વૃદ્ધ મહિલા કાટમાળથી અડફેટે આવી જતા તેઓ ઈજા પહોંચી હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. બાલ્કનીનો મોટો હિસ્સો નીચે પાર્ક કરેલા વાહનો પર પડતા વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો અને આર્થિક નુકસાન થયું હતું. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત વૃદ્ધાને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, શ્રી કૃષ્ણ કોમ્પ્લેક્સની ઇમારત છેલ્લા ઘણા સમયથી અત્યંત જર્જરિત હાલતમાં હતી. વલસાડ નગરપાલિકા દ્વારા અગાઉથી જ તકેદારીના ભાગરૂપે આ એપાર્ટમેન્ટને ભયજનક જાહેર કરી ખાલી કરી દેવામાં આવ્યું હતું. જો કે ખાલી હોવા છતાં જર્જરિત ભાગ તૂટી પડતા આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટના ફરી એકવાર ચોમાસા પહેલા અને પછી જર્જરિત ઇમારતો ઉતારી લેવાની અથવા રિપેરિંગ કરાવવાની ગંભીરતા તરફ ઇશારો કરી રહી છે.